જુઓ, ભીષ્મ પિતામહ તમે ઓળખો ને? ભીષ્મ પિતા, મહાભારતનું યુદ્ધ, મહાભારત જો એટલે બધાને આમ તો ભીષ્મ પિતાને ખારી રીતે ઓળખી ગયા બધા. હવે એ 18 દિવસ સુધી બાણસૈયામાં રહ્યા, આખું શરીર વિંધાઈ ગયું. ખોઈ વાગી હોય આપણને તો કેટલી પીડા થાય. આખું શરીર બાણે કરીને વિંધાઈ ગયું અને એમને એમ સૂતા હતા ને બાણની શરીરમાંથી હોહરા નીકળ્યા હતા, લોહી શરીરમાંથી ટપકે, દુઃખ તો ઘણું હોય ને. એટલે એને ભગવાનને હાથ જોડીને વિનંતી કરી. ત્યારે પૃથ્વી પર મૂર્તિમાન ભગવાન હતા, એની હારે વાતો કરતા કૃષ્ણ ભગવાન હતા ને, કે મેં એવું શું પાપ કર્યું છે કે આખું મારું શરીર આવું મારે ભોગવવાનો એક વારો આવ્યો. ત્યારે ભગવાને કીધું કે કરેલા કર્મ વગર કોઈને દુઃખ થાય નહીં. તો કે મેં એવું શું કર્મ કર્યું કે જોઈજો તમારા જન્મ. તે ભગવાને 100 જન્મનું જ્ઞાન કરાવ્યું. કેટલું? ઓ આપણે આપણા જન્મ, આપણે જે દીથી જન્મા સમજણા થયા પછીનું જ્ઞાન આપણને છે, બરોબર? કોઈને 50 વર્ષનું, કોઈને 60 વર્ષનું, કોઈને 20 વર્ષનું, કારણ કે તે પહેલાં આપણે ક્યાં હતા એ આપણને ખબર નથી. પણ જે દિવસનું પરમાત્મા છે, જે દિવસની સૃષ્ટિ રચાણી તે દિન આપણે છીએ. મરવું જન્મવું, મરવું જન્મવું, બાળક થાય, યુવાન થાય, વૃદ્ધ થાય, મરી જાય. વળી પાછો બીજો જન્મ આવે, બાળક થાય, વૃદ્ધ, યુવાન થાય, વૃદ્ધ થાય, મરી જાય. એમ મરતા જન્મતા મરતા જન્મતા વચનામૃતના બેસીને ખબર હશે કે આપણે જન્મ કેટલા ધારણ. ખગોળ ભૂગોળનું વચનામૃત વાંચી જોજો. સમુદ્રમાં પાણી એટલું માતાનું દૂધ ધાવીને આપણે આવ્યા તો કેટલા જન્મ ધારણ કર્યા હશે? 100 જન્મનું જ્ઞાન ભીષ્મ પિતામહને ભગવાન કૃષ્ણે આપ્યું. તો 100 જન્મ એના જોયા, આ જન્મ, આ જન્મ, આ જન્મ, આ જન્મ. તો 100 જન્મ એણે ક્યાંય પાપ કર્યું નહોતું. કે મહારાજ મેં 100 જન્મમાં ક્યાંય પાપ નથી કર્યું. તો એ બાણની વિંધાઈ, બાણથી વિંધાઈને 18 દીવામાં પડ્યો રહ્યો અને દુઃખી થાવ. તો ભગવાને કીધું બાણસૈયામાં, તો ભગવાને કીધું કે લ્યો હું જોઈ દઉં. પછી ભગવાને જન્મ જોયા એક હોન, પછી 8મો જન્મ. કેટલો? 108મા જન્મની વાત ભીષ્મ પિતામહને બાણસૈયામાં હુતાશને ભગવાન કૃષ્ણે કીધી કે 108 જન્મ પહેલા હે ભીષ્મ દાદા, તમે એક બહુ ઘમંડી રાજા હતા, રાજા, અને એ રાજા એ બહુ અભિમાની, એટલું બધું એને અભિમાન, બધાએ એનું સમાન જાળવવું પડે. અભિમાન અને માન જરાય સારું નહીં. અને સ્વામિનારાયણ ભગવાનના ભગતને તો એટલું નિર્માની રહેવું જોઈએ કે જેના નિરમાની ભગવાન તેના દાસને જોઈએ કેમ માન, માની ભક્ત ભગવાનને ગમતા નથી, નિર્માની ભક્ત ગમે છે. અરે મુક્તાન સ્વામી કીર્તનમાં કીધું કે સાંભળ બેની હરી રીજાઈની રીતડી, મોહન વરને માનસંગાથે વેરજો. એટલે કે તમે આજથી 108 જન્મ પહેલાં બહુ અભિમાની રાજા હતા, રાજ ચલાવતા. આપણે તો ટૂંકમાં કહેવું છે કે એ રાજાની અસવારી નીકળી એક દિવસ, તે હાથીની અંબાડી પર રાજા આગળ ઢોલ નગારા તાસા ને એના સિપાહીઓ ને એના માણસો ને એના બંદૂકોવાળા આ બધા હાલે, પાછળ હાથી. એમાં જંગલમાંથી પસાર થતી હતી અસવારી, એમાં એક મોટો જાડો અજગર, જે અજગર આ વાઈડમાંથી આ વાઈડમાં રોડ ટપીને જાય આમ. હવે અજગર તો બહુ ધીમે ધીમે ચાલે, એટલે અસવારી ઊભી રહી ગઈ. બધા કહેલા ઊભા રહી જાઓ, ઊભા રહી જાઓ, આ અજગર આમ વાઈડમાંથી વયો જાય પછી આપણે હલીએ. એટલે રાજાએ પૂછ્યું કે એ કેમ બધા ઊભા છો? તો કે મહારાજ કે અજગર આડો મોટો ઉતર્યો છે, તો અજગર આખો લાંબો બહુ હોય, વયો જાય પછી આપણે રોડે ચાલીએ. તો રાજાને એટલો અભિમાન કે અજગર નીકળે એમાં મારી અસવારી ઊભી રહે, ચલાવો મારો અજગરને, ભાલા મારી મારી ઉલાળી નાખી દો વાડીમાં, એ હાલતા હાલતા કેટલી વાર લગાડી, ધીરો ધીરો હાલે. આવો ઘમંડી રાજા. એટલે હુકમ થયો રાજાનો, નોકર ચાકર ભાલા લઈ લઈને આવ્યા ને ભાલાની અણિયું ભરાવી ભરાવી અને ઉલાળી ઉલાળીને ભાલા વાગ્યા, કેટલી જગ્યાએ લોહી માંડ્યું નીકળવા, અને અજગરને ઉલાળીને કાંટાની વાડમાં નાખી દીધો એના નોકરોએ. હવે રાજાની અસવારી આગળ જતી રહી અને પછી 18 દિવસ સુધી પીડાણો અજગર, શરીરમાં કેટલાય કાંટા ગરી ગયા, કેટલું લોહી નીકળે વાડમાં, પણ એને કાંઈ હલાઈ ચલાય જ નહીં. પછી 18 દિવસે એનો જીવ ગયો, ત્યાં સુધી એ જીવ અજગરનો જીવ દુઃખી થયો. એ રાજાનું પ્રારબ્ધ બની ગયું. આપણે ત્રણ પ્રકારના જીવને કર્મ લાગે, ક્રિયમાણ, ચંચિત અને પ્રારબ્ધ. આ જન્મે કરેલું કર્મ ગમે તે જન્મે આપણે ભોગવવાનો વારો આવે એને કહેવાય પ્રારબ્ધ. બાયુને જ્ઞાની હોય પણ આ પ્રારબ્ધ શું કહેવાય એ ખબર હોય નહીં. બે પાંચ બાયું ભેગી થાય ને કોઈક બાઈને બહુ દુઃખ હોય ને તો શું વાતો કરે, અરે રે બચારીનું પ્રારબ્ધ બહુ કઠણ. એમ ઈ કે કઠણ એટલે આગલા જન્મે કરેલું પાપ એ પ્રારબ્ધ બની ગયું રાજાનું. વર્ષો પછી તો રાજા મરી ગયા, બીજો જન્મ આવ્યો, ત્રીજો, ચોથો, પણ ઓલું જે કર્મ કર્યું હતું ને આ 18 દી દુઃખી કર્યો અજગરને, એ કર્મ તો ભગવાનને ચોપડે એમને એમ રહ્યું તે રહ્યું. તે મરતાને જન્મતા એ રાજાનો 108મો જન્મ હસ્તિનાપુરમાં આવ્યો.
સંતનુ રાજાના દીકરા થયા અને એ જ ભીષ્મ પિતા જેને આપણે કહીએ છીએ. પછી મહાભારતનું યુદ્ધ થયું અને પછી અર્જુને શિખંડીને આગળ ઊભા રાખી અને એવા બાણની વર્ષા કરી, આખું શરીર વિંધાઈ ગયું અને પછી 18 દિવસ સુધી એ બાણની સૈયામાં રહ્યા. એ કર્મ કયું ભોગવવું પડ્યું? 108 વર્ષ પહેલાં અજગર વાડીમાં 18 દી દુઃખી થયો એ, કારણ કે ઉલાળીને નાખ્યો તો નોકર ચાકરે, પણ હુકમ કોનો હતો? રાજાનો. એટલે જ આપણા દરેક શાસ્ત્રોમાં લખ્યું છે કે કરેલા કર્મના બદલા દેવા રે પડે. માટે વાલા બહેનો, કોઈ દી પાપ થાય એવું કર્મ કરવું નહીં. એ પુણ્યદાન થાય તો કરવું, ન થાય તો કાંઈ નહીં. અને ભજન થાય એટલું કરવું, પણ પાપ થાય, કોઈનો દ્રોહ થાય, કોઈના જીવ દુખાય, એવું તો ક્યારેય કરવું નહીં. આ બધા શાસ્ત્રોમાંથી, કથામાંથી આપણને આવું જાણવા સાંભળવા મળે છે. માટે આ કળિયુગની આવરદા બહુ ઓછી છે. જેટલું ધાર્મિક જીવન જીવાય એટલું ધાર્મિક જીવન જીવવું. હરવું ફરવું, મોજ શોખ, સારા કપડાં પહેરવા, એમાં કોઈ શાસ્ત્ર વિરોધ કરતું નથી. પણ ભગવાનની આજ્ઞા ન લોપાય ક્યારેય. શાસ્ત્ર વિરુદ્ધ આપણીથી કોઈ દી વર્તન ન થાય, એવું તો બધાએ કરવું જ પડે.